અરવલ્લી જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આતંકવાદીના પૂતળા દહન કરી જિલ્લા કલેકટરને આવેદનપત્ર અપાયું. જમ્મુ કાશ્મીર કટરા શિવખોડી ખાતે હિન્દુ યાત્રાળુ પર આતંકવાદી હુમલો કરી દસ યાત્રાળુને મોતને ઘાટ ઉતાર્યા હતા, જેનો ભારતભરમાં ગહેરા પ્રત્યાઘાતી પડ્યા હતા. આતંકવાદી પ્રવૃત્તિને જડમૂળથી ખતમ કરવા ભારત સરકારના મહામુનિમ રાષ્ટ્રપતિજીને સંબોધીને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અરવલ્લી જિલ્લાના કલેક્ટર પ્રશાસિત પરીખને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ મોડાસા ચાર રસ્તા પર આતંકવાદીનું પૂતળા દહન કરી આતંકવાદનો વિરોધ કરવામાં આવ્યો, જેમાં અરવલ્લી જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના સંજયભાઈ ભાવસાર સહિત જિલ્લાના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau report Udabhai Damor, Aravalli.
Hindu Parishad Bajrang Dal દ્વારા આજે આવેદન પત્ર અને ચાર રસ્તાઓ ઉપર પૂતળા દહનનો આજે પ્રોગ્રામ રાખેલો છે. એ જમ્મુ કાશ્મીરમાં જે ધાર્મિક શ્રદ્ધાળુઓ જે જતા રહ્યા, પ્રવાસે જતા હતા, ત્યારે પાકિસ્તાન દ્વારા જે જહાતી પ્રવૃત્તિવાળા જે આતંકવાદીઓએ આપણા હિન્દુ ધર્મના જે યાત્રિકો હતા એમને ગોળીઓથી અને બોમ્બથી એમને ઉડાડી મારવામાં આવે છે. એ એ અનુસંધાને આજે અરવલ્લી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર સંબોધીને, જિલ્લા કલેક્ટરને પણ સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જય શ્રી રામ. જય શ્રી રામ.